નમસ્કાર દર્શક મિત્રો, Starcrime News માં આપનું સ્વાગત છે. અમદાવાદ શહેરના ચાંદખેડા વિસ્તારમાં બગલા તલાવડી પાસે આવેલી આંગણવાડીના ધાબા ઉપરથી દારૂની બોટલો નાખી દેવામાં આવી હોવાની તસવીરો સામે આવી છે.
શહેરના ચાંદખેડા વિસ્તાર ગાંધીનગર હાઈવે પર બગલા તલાવડી આવેલી છે, ત્યાં જ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત આંગણવાડી આવેલી છે. તેના ધાબા ઉપર દારૂની ખાલી બોટલો અને ગ્લાસ જોવા મળ્યા છે. આંગણવાડીની પાછળના ભાગે મંદિર આવેલું છે અને મંદિરની બાજુમાં જ આંગણવાડીના ધાબા ઉપરથી આવી દારૂની બોટલો મળી આવતા અનેક સવાલો ઊભા થયા છે. આંગણવાડીના દરવાજા ખુલ્લા હોય છે અને ખૂબ જ નાની દિવાલ હોવાના કારણે કોઈ પણ વ્યક્તિ અંદર પ્રવેશ કરી શકે છે, જેના કારણે કેટલાક અસામાજિક તત્વો રાત્રે ધાબા ઉપર જઈ દારૂ પીતા હોવાનું સામે આવ્યું છે. આંગણવાડીની આસપાસ પણ ખૂબ જ ગંદકી જોવા મળી છે. ખુલ્લા દરવાજા અને નાની દિવાલ હોવાના કારણે કેટલાક અસામાજિક તત્વો તેમાં ઘૂસી જઈને દારૂ પીતા સ્થાનિક પોલીસ પર સવાલો ઊભા થયા છે.